વાલા ભક્તજનો, આપ સર્વને અમારા ભાવથી જય swaminarayan. આગામી તારીખ 11 એપ્રિલ અને 12 એપ્રિલ 2025ના રોજ સારા વિશ્વમાં જ્યાં ભગવાનની કૃપાથી hanumanji મહારાજની ખૂબ ભવ્યતાપૂર્વક જ્યારે ઉજવણી થતી હોય ત્યારે આપણા ગુજરાત રાજ્યમાં સદગુરુ યોગીવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામીજીએ પધરાવેલા મહાપ્રતાપી શ્રી કષ્ટભંજન dev hanumanji maharaj salangpur ખાતે ભવ્યતિપૂર્વક આની ઉજવણી થનાર છે. તો ખાસ સર્વે ભક્તોને અમારી હૃદયથી એવી ભલામણ છે કે સમય કાઢી પરિવાર સાથે હનુમાન જયંતિને ઉજવવા માટે દાદાના દરબારમાં આપ સર્વ પધારો. અહીંયા ઘણા બધા વિવિધ ધાર્મિક આયોજનો ઉજવવામાં નક્કી કરવામાં આવ્યા છે. એમાં સમૂહ રાજોપચાર હોય, સમૂહ કિંગ ઓફ સાળંગપુરની આરતી હોય, ભવ્યથી ભવ્ય અન્નકૂટ હોય, અન્નક્ષેત્ર હોય, hanumanji મહારાજના પ્રાગટ્યનો ભવ્ય ઉત્સવ આદિ અનેકવિધ આયોજનોથી સભર આગામી 12 એપ્રિલ 2025 ચૈત્ર સુદ પૂર્ણિમા વિક્રમ સંવત 2081 શનિવારના રોજ જ્યારે આની ઉજવણી થનાર હોય ત્યારે પુનઃ એક વખત સર્વે ભક્તોને અમે એવી ભલામણ કરીએ છીએ કે આ પ્રસંગને માણવા માટે આપ સપરિવાર salangpur ખાતે પધારો એવી ખાસ આપ સૌ ભક્તોને ભલામણ છે. શ્રી હરિના કુળદેવ તરીકે hanumanji મહારાજે વર્ષોથી સાળંગપુરમાં જે કોઈ દીન દુખી ભક્ત સારા વિશ્વભરમાંથી આવતો હોય એના તમામ કષ્ટો આજે hanumanji મહારાજ એ દૂર કરતા હોય છે. એવા આપણા hanumanji મહારાજનો pratap છે. તો ફરી એક વખત સર્વે ભક્તોને ભલામણ કે હનુમાન જયંતિના પર્વે આપ સર્વે salangpur ખાતે પધારશો. ફરી એક વખત આપ સૌને અમારા ભાવથી જય swaminarayan.